નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયામાં આપણે ગુજરાતના માર્કેટિંગ યાર્ડમાં ચાલતા કપાસના એક મણના ભાવ શું ચાલી રહ્યા છે તે અંગેની વાત આજના વિડીયોમાં કરીશું. તો વિડીયાને અંત સુધી જોતા રહેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો ગમે તો વિડીયાને એક લાઇક પણ જરૂર કરી દેજો. આજના તાજા કપાસના ભાવની વાત કરીએ તો ભાવનગરમાં એક હજાર પચાસથી ચૌદસો સત્તાવન, તળાજામાં આઠસોથી બારસો ને પંચોતેર, જામનગરમાં છસો નેવુંથી પંદરસો, ગોંડલમાં અગિયારસો એક્યાસીથી ચૌદસો એકાવન, બોટાદમાં તેરસો પચાસથી પંદરસો છવ્વીસ, મહુવામાં ઓગણીસો નવ્વાણુંથી તેરસો ને પચીસ, હારીજમાં તેરસો એંશીથી તેરસો ને એંસી, જામજોધપુરમાં તેરસોથી ચૌદસો છ્યાસી, માણસામાં ચૌદસો પચીસથી ચૌદસો એકાણું, વિસનગરમાં એક હજાર પચાસથી પંદરસો પિસ્તાલીસ, વિજાપુરમાં તેરસો એકાવનથી પંદરસો બાવીસ, ખાંભામાં તેરસોથી ચૌદસો એકતાલીસ, મેંદરડામાં તેરસો ત્રીસથી તેરસો ને ત્રીસ, કાલાવડમાં અગિયારસો ત્રીસથી ચૌદસો પાંચ, બાબરામાં બારસો ત્રીસથી ચૌદસો એંસી, જસદણમાં બારસોથી ચૌદસો બોતેર, મોરબીમાં અગિયારસો પંદરથી ચૌદસો પાસઠ, અમરેલીમાં નવસો સડસઠથી ચૌદસો અઠ્યાસી, વાંકાનેરમાં તેરસોથી ચૌદસો પચીસ, સાવરકુંડલામાં તેરસો ત્રીસથી ચૌદસો ચુમ્મોતેર, જેતપુરના નવસો અડતાલીસથી પંદરસો એક, હળવદમાં બારસો પચાસથી ચૌદસો પાસઠ, રાજકોટમાં તેરસો ત્રીસથી પંદરસો અઢાર, ધ્રોલમાં એક હજાર પચાસથી ચૌદસો બે, ઉનાવામાં તેરસો નેવુંથી પંદરસો ઓગણત્રીસ, ધારીમાં નવસો ત્રીસથી તેરસો ને નવ્વાણું અને હળવદમાં બારસો પચાસથી ચૌદસો પાસઠ. આભાર ખેડૂત મિત્રો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયાને એક લાઇક કરી દેજો અને આવા જ તાજા કપાસના બજાર ભાવની દરરોજ માહિતી મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતની બજારને એક વખત સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને આ વિડીયાને એક લાઇક જરૂર કરી દેજો.